નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું તમાકુની. અને કઈ તમાકુ આ?
કલકત્તી
કલકત્તી તમાકુ. કયો નંબર?
ત્રણ નંબર.
ત્રણ નંબરની તમાકુ છે કલકત્તી. અને આપણા જે ખેડૂત મિત્રો છે જેમને આપણી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, શું એમને રિઝલ્ટ છે, કઈ દવાનો ઉપયોગ કર્યો છે, બધી તમને આજે આજે આપણે વાત કરીશું. એની પહેલાં તમે એકવાર ખાલી રિઝલ્ટ બતાવો તમાકુનું, બરાબર? પહેલું તો એની તમે ક્વોલિટી જુઓ પાનની, એની ખુમાસ, એની જે ફૂટ છે, અને એક નહીં આ તમે છેક સુધી બતાવી શકો, બરાબર? તમે બધી જગ્યાએ તમે ખાલી એમ બતાવો એની ગ્રીનરી, એની ક્વોલિટી તમાકુની, એનો વિકાસ એક જબરજસ્ત એમને પરિણામ મળ્યું છે તમાકુની અંદર. તો આપણા જે ખેડૂત મિત્ર છે, શું નામ સાહેબ તમારું?
પટેલ કમલેશભાઈ કાશીરામ, લક્ષ્મીપુરા.
પટેલ કમલેશભાઈ કાશીરામ.
કાશીરામ, બાલક લક્ષ્મીપુરા, બાલક લક્ષ્મીપુરા.
તમારું ગામ કયું? બાલક લક્ષ્મીપુરા.
ગા ગામ લક્ષ્મીપુરા પણ બાજુ
હમ ગામ લક્ષ્મીપુરા, પ્રોપર પોસ્ટ બાલક લાગે, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
ઓકે, અને તાલુકો કયો તમારો અને જિલ્લો? મહેસાણા. આ તમારે કેટલા વીઘામાં છે તમાકુ?
મેં આ તમાકુ એક વીઘામાં.
એક વીઘામાં.
હા,
હવે આમાં જે તમે આપણે બતાવ્યું ભાઈ આટલું મસ્ત આનું રિઝલ્ટ છે, આમાં તમે શું ઉપયોગ કર્યો?
સરસ. આમાં ઉપયોગ કર્યો કોપ કોપ પરિવર્તનનો.
ક્રોપ પરિવર્તન. કઈ બોટલ છે?
આ કોપ પરિવર્તન એક જ વખત સ્પ્રે કર્યું, ત્રણ દિવસ જ થયા.
હા, કેટલી વાર સ્પ્રે કર્યો અને કેટલા દિવસ થયા? ખાલી ત્રણ જ દિવસ થયા છે આપણો આ ક્રોપ પરિવર્તનનો છંટકાવ કરે. ત્રણ દિવસ પછી તમને શું ડિફરન્ટ લાગ્યો?
અમને જો મેઇન વસ્તુનો વિકાસ થયો, મેઇન વસ્તુ પત્તાનું કુના સારી પકડી.
બરાબર,
પહેલાં લાગતું હતું કે સારી ટૂંટિયાની જેવી અસર લાગશે, બરોબર?
હા,
ટૂંટિયાની અસર અમને લાગી, પણ નાખ્યા પછી અમને લાગ્યું કે વિકાસ બધા કે બે ત્રણ જણે તો એવું કીધું કે આ બધું તમે શું નાખો છો તે આ બધું વિકાસ થયો અને પત્તો આવડા મોટા દેખાવા માંડ્યા અને કુનાશ પકડી.
બરાબર.
મેં કીધું અમે કીધું કોપ પરિવર્તન નાખ્યું, એના પછી અમને તમાકુમાં ફેર પડ્યો.
ત્રણ દિવસમાં, બરાબર. ખાલી ત્રણ જ દિવસ થયા છે આપણે ક્રોપ પરિવર્તનનો સ્પ્રે કરે. લોકો પૂછતા આવે છે કે હાર હું નાખ્યું કે પાછો તૈયારી વિકાસ થવાનો ચાલુ થઈ ગયો.
શું ના
તમે પંપે કેટલી નાખી?
પંપમાં પાંત્રીસ ગ્રામ
પંપે જેમ અમે કહીએ છીએ પચીસ એમએલ, આપણા ખેડૂતે નાખી પોત્રીસ એમએલ.
ચોત્રીસ,
અને પોત્રીસ એમએલ નાખવાથી કોઈ નુકસાન થયું?
કઈ નુકસાન નહીં,
આજે જે લોકોને પ્રશ્ન હોય છે કે દવા વધારે નાખીએ તો નુકસાન થશે, ભાઈ નુકસાન થતું નહીં. આખી બોટલ નાખી દેશો ને તો તમને રિઝલ્ટ સારું મળશે, બાકી નુકસાન કશું થાય નહીં.
તો રિઝલ્ટ સારું મળશે નહીં.
કેમ કે આપણી વસ્તુ કેવી છે
શું વસ્તુમાં કોઈ બી ગેરંટી વાળી આયુર્વેદિક દવા આવે,
એટલે ઓર્ગેનિક,
ઓર્ગેનિક
ઓર્ગેનિક દવા,
બરાબર? કોઈ
ઓર્ગેનિક દવા.
ઓર્ગેનિક
કેમિકલ નથી, ઓર્ગેનિક છે. તમારે વધારે પડે તો રિઝલ્ટ વધારે આવશે, બાકી નુકસાન કશું જાય.
નહીં.
આ દવા તમને આપી કોણે?
આપી જસુભાઈ વિસનગર બાજીપુરવાળા
જસુભાઈ. તો આપણા છે જસુભાઈ જસવંતભાઈ પટેલ. તમારો મોબાઈલ નંબર?
જસવંતભાઈ પટેલ
મારો મોબાઈલ નંબર બાણું છ ત્રેપન દસ સાત સત્તાવન.
તો આ આપણા જસવંતભાઈનો મોબાઈલ નંબર છે. તમારે વિસનગર તાલુકાની અંદર, વિજાપુરની અંદર, મહેસાણાની અંદર પ્રોડક્ટ મંગાવી હોય, લાઈવ જોતી હોય તો તમે જસવંતભાઈનો કોન્ટેક્ટ કરી શકો.
કરી શકો છો.
આજે જેમ કે આપણે સાહેબનો વિડીયો લીધો, શું નામ કીધું તમારું?
કમલેશભાઈ કાશીરામ.
કમલેશભાઈ. તો કમલેશભાઈનો જેમ આજે તમે વિડીયો જોઈ રહ્યા છો યુટ્યુબ ને ફેસબુક પર, બરાબર? એ જ રીતે આજે જસવંતભાઈ તમે મારા ઓળખીતા છો,
હા, ઓળખતો નથી પણ યુટ્યુબના માધ્યમથી એમનો કોન્ટેક્ટ થયો છે, સંપર્ક થયો હમણાં દસ પંદર દિવસથી.
સંપર્ક થયો. આપણે કેટલા ટાઈમથી સંપર્કમાં છે?
પંદરેક દિવસથી મારા સંપર્કમાં છે જસવંતભાઈ. જે રીતે આજે તમે યુટ્યુબમાં અને ફેસબુકમાં વિડીયો જોઈ રહ્યા છો એ રીતે એમને વિડીયો જોયો, એમને દવા મંગાવી, પોતે અખતરો કર્યો, એમને રિઝલ્ટ આવ્યું. પછી આજુબાજુના જેટલા પણ ખેડૂતો હતા એ બધાને એમને દવા પૂરી પાડી, બરાબર?
પાડી પાડી
તો આજે જે લોકોના વિસનગરથી જે લોકોના ફોન આવતા હતા કે ભાઈ અમારે દવા મંગાવી હોય તો, બરાબર, ઘણા લોકો વિશ્વાસ કરીને ઓનલાઈન પૈસા નાખતા હોય છે, ઘણા લોકો નથી નાખતા.
નાખતા હોય છે.
પણ હવે તમારે ઓનલાઈન મંગાવવાની જરૂર નહીં પડે, તમને લાઈવ વિસનગરની અંદર આપણા જસવંતભાઈ જોડે તમને દવા મળી જશે, બરાબર?
મળી
તો વિડીયોને હજુ જો તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજે બીજી આપણી જે પ્રોડક્ટ છે, જેમ એમને વાત કરી કોકડવાટની, આજે ઉત્તર ગુજરાતની અંદર જેટલા પણ લોકોએ તમાકુ કરી છે, સૌથી મોટા મોટો પ્રશ્ન છે કોકડવાટનો, બરાબર?
કુકર
તો સ્પેશિયલ આપણી આજે તમે પેસ્ટ ઓર્ગો જોઈ શકો, એ સ્પેશિયલ કોકડવાટ માટે છે. આ એ તમારે પંપે પચીસ એમએલ નાખવાની અને આ ક્રોપ પરિવર્તન, આનું તો તમે રિઝલ્ટ જોઈ નાખ્યું. ફરી આ બતાવી દો તમે એકવાર એની ખુમાસ, એની ગ્રીનરી, એની ક્વોલિટી કેટલી ફૂટ પકડી છે ખાલી ત્રણ દિવસની અંદર.
જોઈ નાખ.
જેમ આપણા ખેડૂત મિત્ર કહે છે કે લોકો આજે પૂછે છે કે ભાઈ ભાઈ તમે શું માર્યું તો આટલું જબરજસ્ત રિઝલ્ટ. અને પોની તમે ખાલી પોડાઈ જુઓ, બરાબર?
હજી તો આટલા દોઢ મહિનાનો જ વિકાસ થયો અને હજી તો
હજુ દોઢ મહિનો એમને થયો છે અને જે એમને કીધું ત્રણ દિવસ પહેલા એનો વિકાસ નતો, પણ આ તમે વિકાસ જુઓ ખાલી તમાકુનો, બરાબર?
ત્રણ દિવસમાં આટલું થયું.
બીજી વસ્તુ અહીંયા આવી જજો. આપણું આજે ભૂમિ પરિવર્તન છે. આજે તમે માર્કેટમાંથી જે અલગ અલગ ખાતર લાવતા હોય, તમે અલગ એમોનિયાની ગુણ લાવતા હોય, યુરિયાની લાવતા હોય, સલ્ફેટ લાવતા હોય, એનપીકે લાવતા હોય, ઘણું બધું આજે માર્કેટમાંથી આપણે લાવતા હોઈએ, પચાસ પચાસ કિલોની થેલીઓ, બરાબર? એમાં આપણો ખર્ચો વધી જાય. પણ આજે આજે ભૂમિ પરિવર્તન છે, આના જો રિઝલ્ટની વાત કરવામાં આવે તો તમે અગાઉના પણ મારા વિડીયો જોયા હશે યુટ્યુબ પર, અને હજુ પણ આગળ જોશો જો ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો. આમાં તમારે N P K, C M S, boron, zinc, હ્યુમિનો humic, amino, folic acid તમામ તત્વો આવી ગયા. એટલે આ તમારે જમીનમાં એકવાર આપવાનું થાય ખાતર ભેગું તમાકુમાં, અને આ જે દવા છે એનો તમારે બે વાર રાઉન્ડ લગાવવાનો થાય, સ્પ્રે કરવાનો થાય. આટલું તમે કરો એટલે તમને સો એ સો ને એકસો દસ ટકા રિઝલ્ટ આવે આવે ને આવે.
રિઝલ્ટ મળે, સો ટકા રિઝલ્ટ.
અને હજુ તમે પ્રોપર ઉપયોગ કર્યો નથી, બરાબર?
ના, પ્રોપર નહીં કર્યું, પહેલી વખત જ કર્યું,
ફર્સ્ટ ટાઈમ અને એક જ વાર આનો એમને સ્પ્રે કર્યો છે તોય એમને રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ મળ્યું.
ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર
અને વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ભૂલતા નહીં. વિસનગરની અંદર તમારે રૂબરૂ દવા જોવે, વિજાપુર હોય, મહેસાણા હોય તો વિસનગરની અંદર આપણા જસવંતભાઈ છે, એમનો સંપર્ક કરી લેજો. નીચે નંબર દેખાતો હશે, એમની જોડે દવા મંગાવજો. અને આ જ તમાકુનો વિડીયો તમે આ ખાલી પાછળનું બેકગ્રાઉન્ડ બતાવી દો, કમલેશભાઈની તમાકુ છે, આ તમે બેકગ્રાઉન્ડ આખું બતાવી દો.
કમલેશભાઈ.
આ પાછળ દિવેલા છે જોઈ લો, બરાબર? આ જ તમાકુનો વિડીયો અને આ બાજુ બતાવી દો એમનો જે કૂવો છે તે, બરાબર?
હા,
બોર કૂવો. રેડી?
તો આ જ ખેતરની તમાકુ આજે એમને થયો છે દોઢ મહિનો, બરાબર?
એક દોઢ મહિનો
એક વાર સ્પ્રે કર્યો, હજુ એમાં ભૂમિ આવશે, આનો હજુ ફરી એકવાર રાઉન્ડ આવશે.
ભૂમિ આવશે.
સત્તર તારીખ.
આજે કઈ તારીખ થઈ?
સત્તર.
સત્તર
સત્તર બાર
સત્તર ડિસેમ્બર બે હજાર પચીસ આજની તારીખ છે. આવનારા પંદરથી વીસ દિવસની અંદર આ જ તમાકુ અમે તમને બતાવીશું. અત્યારનો ટાઈમ થયો છે સાડા નવનો,
નવ સો.
સવારે સાડા નવ.
બરાબર? સાડા સવારના સાડા નવનો ટાઈમ છે, સત્તર તારીખ છે, સત્તર ડિસેમ્બર બે હજાર પચીસ. આવનારા વીસ દિવસ પછી આ જ તમાકુ તમે બતાવીશું, જેમાં બીજી વાર રાઉન્ડ વાગી જશે દવાનો અને આપણું ભૂમિ આપી જશે. એમાં શું રિઝલ્ટ આવે છે ને એ તમને એ અમે તમને લાઈવ બતાવીશું. ઓકે, તો ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણા કમલેશભાઈનો ફરી તમારો વિડીયો જોવો હોય તો. Okay, thank you.